હાલે. બોલ. હાલો, બબે વસ્તુ લેતા જાઓ. તમે ભાજી પાવ લેતા જાઓ.
આજનો પ્રસાદ શિવાનીબેન જસાણી 38મા જન્મદિવસ નિમિત્તે છે. પાઉંભાજી, ગુલાબજાંબુ, ભૂંગળા, છાશ.
જ્યાં અંજવાળું હોય ત્યાં બેસી જાજો. બોલી, હે? એટલું નહીં થાય. હાલો, આ જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે શિવાની બેન જસાણી, એમના 38ના જન્મદિવસ નિમિત્તે ઓસ્ટ્રેલિયાથી આજનો પ્રસાદ છે. અને આજનો પ્રસાદ છે પાઉંભાજી ને જાંબુ. હાલે તું આમ જા. એમને રેવા દેજે, આવી જા.
હા, આવી ગયું. એ દરવાજો ઓલો બંધ કરી દેજો એટલે લાઈનમાં.
ભૂંગળાતી હશે દીદી? દીધી કે ન દીધી? એને કહેવાય ઈ ન હોય તો
તમે તો માસી જમણા છો કે પરવાની લઈ જાઓ તમે ક્યાં
એમ કે ખરીદી કરી દેવું પડે.
મોટી દે હું તો કેટલી લપ કરી મેં.
દીધી ને?
હા, તમે કીધું એટલે દીધી ને ન આપી.
ના ના, લેવાની જ હોય.
લાઈનમાં બધા બેસી જાય છે.
આજે હાલવા આગળ કે નહીં? હે? ભૂંગળા દઈ દઈએ.
જય સ્વામિનારાયણ. બધા બેસી જાય ને પછી બોલ. આજનો પ્રસાદ શિવાની બેન જસાણી તરફથી છે. 38મો જન્મદિવસ છે. હેપી બર્થડે કહી દો બધા. હેપી બર્થડે ગીત ગાઓ. Happy birthday to Happy birthday to you, Shivani. Happy birthday to you. આમ બધા લાઈનમાં બેસી જાઓ. આજે પ્રસાદમાં છે પાઉંભાજી, ગુલાબજાંબુ, સલાડ, ભૂંગળા અને છાશ.
વરસાદ આવે છે. હા, શિવાની બેનના જન્મદિવસ નિમિત્તે છે બા. શિવાની બેનનો જન્મદિવસ છે આજે, એના નિમિત્તે 38મો જન્મદિવસ છે. હેપી બર્થડે કહી દો. વરસાદ આવે. ના ના. આનની જય, સનાતન ધર્મની.
આ તું દેજે. ચાલો, જય સ્વામિનારાયણ. તો વરસાદ ચાલુ થઈ ગયો છે. કપડું લઈ દે. અવાજ નથી આવતો? એટલે આવતો જ નથી કે આવ્યો નથી?
નેટનો પ્રોબ્લેમ થયો છે ને તો
મેહુલભાઈ, અવાજ પહેલેથી આવ્યો કે આવ્યો જ નથી?
લો, હું તો ભૂંગળા નાખતો.
આ ગાઈડલું લઈ લો ને અહીં બેસી જાય. ભલે રહ્યું, લે વાંધો નહીં, ભલે.
લાવ ઓલામાં સાસ
આવે જ છે ને. જમવા બેહે ને આમાં નો હમાય એટલા. આમ જો નો સમાય ને તો વચ્ચે બેસ જાજો.
ઠેલામાં હે બસમાં.
ઈ તો ભલે રહ્યો, એ હું પચ મૂકી દઈશ.
બધું હમાઈ ગયું, તમારી જગ્યાએ રહી કેટલી બધું શાંતિથી હમાડવું.
નોખું નોખું કર્યું કે ભેગું કર્યું?
બધું શાંતિથી હમાઈ ગયું.
ઈ નહીં, નોખું કર્યું કે ભેગું કર્યું?
ઓલા બધા અલગ અલગ.
પછી આના ભેગા ભેગા ઈ નો કાઢવા પડે હો કે.
એને કાઢવા.
હા, એમ તો પહેલેથી જેમ કીધું એમ કર્યું હોત તો.
એમ જ કર્યું હતું. પહેરવાન ફેલાઈ નથી કાઢવાના, બધા લઈ લીધા એક એક જોડ.
બસ. શિવાની બેન જેસાણી, ઓસ્ટ્રેલિયા, એમના 38મા જન્મદિવસ નિમિત્તે આજનો પ્રસાદ છે. અને પાઉંભાજી ને જાંબુ, સલાડ, ભૂંગળા, છાશ. આમ રહ્યો. જાંબુ કાઢો.
ઓલા કોણ બાઈએ જાંબુ કોને નથી લીધા? જાંબુ કોણ નથી લીધા? એને શ્રીખંડ દ્યો, લઈ લ્યો, ભલે ન ભાવતા એટલી. ને ઊભી થઈને દઈ જા. જય સ્વામિનારાયણ દેવાંશીબેન. અહીંયા છે દેવાંશીબેન. આમાં અમુક કે અવાજ આવે ને અડધા કે નથી આવતો. નેટ પ્રોબ્લેમ થાય એટલે એવું પ્રોબ્લેમ છે જ. નેટ પ્રોબ્લેમ છે એટલે એવું થાય જ છે. તમારે ઓલી પાણીની બોટલમાં પડી, લઈ લીધી? આમાં રણજીતભાઈનો અવાજ આવે છે અને અડધા નથી આવતો, તો નેટ પ્રોબ્લેમ હશે. આવે છે, અવાજ આવે છે. અહીંયા બેસ જાવ ને બાજુમાં. આજે શિવાની બેન જેસાણીના જન્મદિવસ નિમિત્તે, શિવાની બેન જેસાણીના જન્મદિવસ નિમિત્તે આજનો પ્રસાદ છે. એમના 38મા જન્મદિવસ નિમિત્તે આજનો પ્રસાદ છે પાઉંભાજી, જાંબુ, ભૂંગળા ને છાશ. પાઉંભાજી, જાંબુ, ભૂંગળા ને છાશ. જાંબુ કાલે શ્રીખંડ હતું, આજે જાંબુ હતું. તો હિતેશભાઈ, તમે આવી ગયા અમદાવાદથી? હું ફ્રી જ નથી થઈ ફોન કરવા. આવે છે ને અવાજ બરાબર? હાલ હરિદ્વાર છી. રેડી આવે, ચાલો અવાજ. પીરસી આવો. આઈ પીરસ, આમ ભાજી લઈને જાઓ, પાઉનું આમ ઢળતા જાઓ ને દેતા જાઓ. હે,
એમને એમ તપેલું લઈ જાવ ને.
આને કે આટલા જ તો મૂકી દે.
આને આને પકડ પૂર્વી. આ એ પાઉ લે, આવે છે, આવે છે, આવે, દઈ દો. આપે આપે. રાજુભાઈ, આને પકડાવો. હું તમે બધા ખાઓ ને, અહીં દઈ દેવું. ગોલું ગોલું દઈ દેવું. કા એને શું થયું?
કેટલા વડીલો છે આ ખબર તમારી પાસે? કેટલા વડીલો?
ઘણાય છે વડીલો. આપણે 85 કા 50 50.
50.
ગોપી, જય સ્વામિનારાયણ.